નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. મારી સાથે અત્યારે રાજકોટથી વરિષ્ઠ પત્રકાર jagdish mehta જોડાયેલા છે. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર બેન.
હા સર, સૌથી પહેલા તો તમારા ઉપર જે ફરિયાદ નોંધવામાં આવી છે એ મામલો આખો સમજવો છે, કારણ કે આ પહેલી વાર નથી, આમની પહેલા પણ તમારી ઉપર ફરિયાદ નોંધવામાં આવી છે. મામલો શું છે આ વખતે?
મામલો ટાર્ગેટનો છે. તમામ નદી દરિયાને મળે, હંધી ફરિયાદ હવે અમારી ઉપર જ થાય મને લાગે, બરાબર. ખંડણી અમે ઉગાવીએ છીએ, અમે દારૂડિયા, અમે બદમાશ, અમે માફિયા, અમે બધું બધું અમે જ એમ. શું કામ એ રામ જાણે, આ બધાને ખબર પાછી છે. પણ હું પેલા તો આ ઘટનાક્રમ સમજાવી દઉં.
બિલકુલ.
હું જે છાપામાં નોકરી કરું છું એનું નામ છે હેડલાઇન.
હમ
એ હેડલાઇન બે ત્રણ ગ્રુપ, બે ગ્રુપ છે, એનો દાવો છે લોગો અમારો. અમારું જેમાં હું નોકરી કરું છું એમાં G S twenty four media private limited, એટલે જીએસ એટલે ગિરીશ સોલંકી, એનું ગ્રુપ છે, એનું નામ છે G S twenty four media private limited. Okay, એટલે ગિરીશભાઈનો દાવો, ગિરીશભાઈ સોલંકી, એનું આ હેડલાઇન છે ને એણે ટ્રેડમાર્ક પણ કરાવેલો છે.
હમ
અત્યારે રાજકોટમાં જે હેડલાઇન નીકળે છે એ જે એમ જે ગ્રુપ એના દ્વારા સંચાલિત, ઉપર લોગો લખાય છે જે એમ જે ગ્રુપ, એક મયુરસિંહ બાપુ કરીને છે દરબાર, ઈ એના માલિક છે. ઓકે, હવે નામ એને પોતે જે જે એમ જે ગ્રુપ છે ખરું, પણ એને તંત્રી પ્રકાશક એવું નામ બીજા એક ભાઈનું આપેલું છે, દરબાર કોઈ કચ્છના છે, એના મિત્ર હશે, એ તો એનો અધિકાર છે.
હમ હમ
બે ટૂંકમાં બે હેડલાઇન નીકળે છે, એક જ પ્રકારના લોગો દેખા દેખાવે. આ જે નિર્ભય ન્યૂઝ દેખાય છે, હવે તમારી આ ચેનલ છે, હું નિર્ભય ચાલુ કરું ને આવો ને આવો લોગો રાખું તો બેયને ડખો થાય ને.
હમ
સમજાય છે મારી વાત? સમજાય છે?
હમ
એટલે લોગાનો ડખો જે છે ઈ બે વચ્ચે ચાલે છે, ગિરીશભાઈ અને અહીંના બાપુ મયુરસિંહ બાપુ, બેના દાવા પોતપોતાની જગ્યાએ છે.
હમ હમ
મને જયારે મયુરસિંહ બાપુએ કીધું તું, અહીંના જે અત્યારે માલિક છે એને, કે ભાઈ આ તમે લોગાનું કંઈક કરાવડાવો, કારણ કે ગિરીશભાઈ વાપરે છે, આ ખરેખર મેં લઈ લીધું છે વગેરે વગેરે.
હમ
મેં એને એમ કીધું કે ભાઈ આમાં મારો તો કોઈ રોલ નથી,
હમ
તમે માલિકોની વાત છે, કોની પાસેથી કોનો લોગો સાચો છે અને આ ટ્રેડમાર્ક લોગો એટલે આ નિર્ભય તમે જે ખૂણામાં જુઓ છો એના જેવી વાત, એ કોણ એનો અધિકાર છે એમાં મારો, હું તો નોકરી કરું છું ને ભાઈ, માલિક તો છું નહીં, પણ છતાંય તમ તારે એક કામ કરો, ગિરીશભાઈને કીધું મેં મયુરસિંહ બાપુને કે તમે અમારા શેઠ એટલે કે ગિરીશભાઈને પણ ઓળખો છો, એ એના બહુ અંગત મિત્રો પાછા હોવાનું કે મિત્રો છે, તો મેં કીધું તમે બે તો મિત્રો છો, લાવો ભેગા કરી દઉં તમને, તમે બેસીને નક્કી કરી લ્યો, તમે જીતી જાઓ તો અમે લોકો બદલાવી નાખ્યું, અમે જીતી જાવ તો તમે બદલાવી નાખજો, એમાં ડખો હું ભાઈ સાહેબ?
હા. હમ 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 હમ.
અને લોકોને લોકોને લોગા બોગાથી કાંઈ મતલબ નથી. અહીંયા તમે ઉપર નિર્ભય લખો છો, કાલે અભય લખો, પરમ દિવસે બીજું કાંઈક લખો, લોકોને સાચી વાતથી મતલબ છે ને, નામ સે ક્યાં ફરક પડતા.
બિલકુલ.
તો અમે હારી જશું તો અમે હેડલાઇનની જગ્યાએ ડેડલાઇન મૂકશું. હાલો, તમને શું ફેર પડે? ડેડલાઇન કાલથી નવો ન્યૂઝ.
હમ.
લોકોને તો સમાચારથી મતલબ છે ને બેન,
હા.
કે નામ શું છે. તો મેં કીધું તમે બેહીને નક્કી કરો.
હમ.
હવે અત્યારે અમારી વિરુદ્ધમાં ફરિયાદ કરવાની ફેશન નીકળી છે, ફેશન.
હમ.
ગમે એમ કરી અને આની ઉપર ફરિયાદ કરો અને બને એટલું એને હેરાન થાય અથવા તો એ બુદ્ધિપૂર્વક હવે બોલતા બંધ થાય કે વગેરે વગેરે.
હમ. હમ.
એટલે જે હેડલાઇનના અહીંના રાજકોટના જે ઓનર કહેવાય છે, રજિસ્ટરમાં જેનું નામ લખાયું છે ઈ કોઈ ભાઈ જેને અમે તો જોયાય નથી ને ક્યારે મળ્યાય નથી, એણે એમ કહેવાય છે કે એણે ફરિયાદ કરી કે આ અમારો લોગો જે બેયના સરખા છે ઈ લોગાના ડખામાં ગિરીશભાઈ, જગદીશભાઈ અને મને તો એવું જાણવા મળ્યું છે, જોકે હજી મેં જોઈ નથી એફઆરઆઈ ની નકલ, પણ મને રાતના સાડા બાર વાગે હું છાપું કાઢીને ઘરે આવ્યો ત્યારે સમાચાર મળ્યા કે આ ટાઈપની ફરિયાદ થઈ છે.
હમ.
એટલે ફરિયાદમાં બીજા કોકના પણ નામ છે, અમારા બેના તો છે, બીજા કોઈના નામ છે, એવી તો હું જોઈએ ત્યારે ખબર પડે કોના શું છે. પણ
હમ.
એમ કે ચાલીસ લાખ રૂપિયાની ખંડણી માગી. અત્યારે હમણાં છે ને ખંડણી શબ્દ બહુ પોપ્યુલર થઈ ગયો, કોઈ ઉઘરાણી કરતું જ નથી, ખંડણી જ માગે સીધે સીધી, બરાબર. હવે ઈ બહુ ટેકનિકલ શબ્દ છે, એટલે ખંડણી હોય ને એટલે શું થાય કે તમારે સીધું કા હાઈકોર્ટમાં જવું પડે ને કા લગભગ તમને ઠાહી દે બુદ્ધિપૂર્વકનો ખેલ, તો ખંડણી માગે.
હમ.
એટલે આ ઉઘરાણી આવતી નથી ને ખંડણીની ક્યાં પત્ર ખાંડો, કે માફિયા છે ખંડણી આપે, ઉઘરાણી આવતી નથી, પાંચ રૂપિયા કોકને દીધા લીધા હોય તો. પણ હવે જે જો સામ દામ દંડ ભેદ સરકાર પાસે બધું જ હોય ને.
હમ.
ચૈતર વસાવાને જો છ મહિના સુધી જામીન ન મળતા હોય તો આપણે તો કઈ વાડીના મૂળા મને કયો, સ્વાભાવિક વાત છે. અને જેની પાસે બધી જ વ્યવસ્થા હોય, સરકારી તામજામ હોય, તમે જુઓ કોઈ નૈતિકતા નામની ચીજ ખરી. ધારો કે જે અત્યારે એફઆરઆઈ એને એફઆઈઆર કરી છે, તો જેને તપાસ સોંપી છે, જો નૈતિકતાની વાત કરું હો હું તો, બાકી તો એ બિચારા સરકારી મુલાજિમ છે એટલે જે કરવું ઘટે એ કરશે એની રીતે, પણ નહીતર તો એને પૂછવું જોઈએ ને પાંચ જણાને, હું ક્યાં કાંઈ આમાં કોઈ ડોન છું કે ભાઈ મારી સામે આવાય નહીં.
હા.
પાંચ જણાને પૂછે કે આ ભાઈએ તમે બોલો જે ફરિયાદી છે એને પૂછો જગદીશભાઈને તમે ક્યારે મળ્યા છો, પહેલી વાત તો એ.
હમ.
ખંડણીની તો માં જ મરી ગઈ, તો પછીની વાત કરો. પેલા તમે એમ કહો બે ભાઈ ક્યારે મળ્યા છો અને ખંડણી માગી છે, તમારી પાસે પુરાવો હોય કે ન હોય કે ભાઈ જુઓ આ મોબાઈલની ચેટ, અથવા તો જુઓ આ મોબાઈલમાં નંબર, આ જુઓ મને રેકોર્ડિંગ સાંભળો જગદીશભાઈ બોલે છે ચાલીસ લાખ નહીં આપતો માન નાખું, આવું કંઈક હોવું તો જોઈએ કે નહીં?
હા.
સીધી ફરિયાદ કરો એટલે એ જ હોનાનો ને અમે ગારાના, એમ હોય.
હમ.
હાલો ફરિયાદ કરી, દરેકના અધિકાર છે, પણ પછી કઈ માપ થાલ માપદંડ કંઈક હોય કે એમ જ તમે ઈ કે સાચું એનું હું સમજવું, ઈ કેમ માન લેવું, ઈ કે સાચું તો અમે કહીએ હું ઈ હું કામ ખોટું, મને કયો. તો તપાસનીશ અધિકારી હોય તેને કેવું છે ને, આવો જગદીશભાઈ, મેં તો કીધું આની પેલા મારી ઉપર બે ફરિયાદ નથી થઈ, તુષાર ચૌધરી અને વિક્રમ માડમ,
હા. વિક્રમ મેડમ.
એને મારી ઉપર ફરિયાદ કરી તો મેં શું કીધું તુષારભાઈ, હા તો મેં તુષારભાઈ ચૌધરી વાળી ફરિયાદમાં મેં વ્યારા પોલીસ સ્ટેશનને કીધું તમે કયો ત્યારે તમારે અહીંયા આવી મારી સ્પષ્ટતા આપી દઉં. પેલી વાત તો એ કે જ્યારે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયું હતું એ લોકોને સમજવામાં અને સમાજને અવળે માર્ગે કર્યા કે સાહેબ તમે આવું બોલ્યા, મેં તમે પેલા સાંભળી લ્યો, તમને એમ લાગે કે હું તમારી વિરુદ્ધમાં બોલ્યો તો તમારો દીકરો બધું માફી માંગી લઈશ.
હમ.
એમાંથી મોટા ભાગના લોકોએ કીધું we are very sorry, તમે સાચું બોલ્યા છો, અમારી સમજણ ફેર છે. એના નંબરે મારી પાસે હોય એટલે એમ નહીં કે હું આપણે ઉલ્લુ બનાવીએ. તેમ છતાં મેં એક વિડીયો બહાર પાડીને જે તે સમયે કહું છું, વિડીયો બહાર પાડીને કીધું હતું કે ભાઈ મેં તો તમારી ભલાઈ માટે વાત કરી છે, તેમ છતાં તમારે કોઈને એમ લાગતું હોય કે ભાઈ અમારી વિરુદ્ધની વાત અથવા તો અમારી લાગણી દુભાણી, તો આઈ એમ સો સોરી, તો ક્ષમા પ્રાર્થના.
હમ. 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 હમ.
કારણ કે અમે તો તમારી, અમે અમારે તો ઈચ્છા, હું આદિવાસી ત્યાં ક્યાં આપણો કોઈ, હું કોઈ રાજકારણમાં છું કે મારો વોટ બેંક છે કે એવું કઈ છે, અને હું શું કામ મેં કીધું ધડીકા લઉં, એટલે ઈ પતી ગયો, ઈ કેસ એની જગ્યાએ છે.
હા.
વિક્રમભાઈ માડમ એને કેસ કર્યો, મેં ન્યાની પોલીસને કીધું તમે કયો ત્યારે આવીને બધું નોંધા, તમે કયો નિવેદન લખાવી જાઓ અથવા તો તમારે જે થાય સજા બજા ફલાણું ઢીકણું કરો, અમારી પાસે બચાવના કારણો તો હોય ને, વ્યવસ્થા તો છે ને હિન્દુસ્તાનમાં, કાયદાનું શાસન છે, તમે ફરિયાદ કરો, અમે બચાવ કરશું, જે જીતે અમે હારી જાય તો ઠાહી દેજો ને જીતી જાય તો વાત પૂરી થઈ ગઈ.
હા.
અમને તો કોઈની સામે શત્રુતા નથી.
હમ, હમ.
ઈ જ અમરસિંહ ચૌધરીએ જ્યારે વિધાનસભામાં શપથ લીધા અને ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યો, અમે એક અક્ષર કાપા કૂપી વગર બિલકુલ જેમ યથાતથ અમે તો લીધું. જો અમને વેર જ હોય તો તો એમ ન કહે કે આનું ન લેવું અને બીજાનું લેવું, એવું તો છે નહીં. તો સવાલ આ કેસમાં એવો છે, આ લોગાનો ડખો છે કે આ હેડલાઇન સાચું કે આ હેડલાઇન સાચું,
હમ.
અને એને માધ્યમ બનાવીને બુદ્ધિપૂર્વક ગિરીશભાઈ, જગદીશભાઈ અને બીજા કોક છે, ભાઈ તું એફઆઈઆર ની નકલ જોઉં ત્યારે ખબર પડે, પણ ટૂંકમાં એમ કે એને ખંડણી માગી તો કંઈક હો, ઓકે હાલો તમે કીધું માગી લીધી, પણ કંઈક પુરાવો કે એમનેમ ખંડણી માગી તો હશે તો કા અમે ફોન કર્યો હશે, કા વોટ્સએપ કર્યો હશે, કા કોકના થ્રુ કેવડાવડાવ્યો હશે, અમારું કઈ લેખિત બેખિત કંઈક હશે કે એમને અધરો અધર?
હમ.
તો તો લ્યો હું તમને કહું કે સરકારે મારી ઉપર ખંડણી માગી, તું ગાય જેવો થઈ જાય બોલ મને તમે તો ખાઈ દઉં, એવું હાલે? પુરાવો તો છે નહીં. તો ન્યા તમે એમ કેમ કહો છો કે ભાઈ એવું પુરાવા વગરની વાત જગદીશભાઈ, તો અહીંયા પુરાવો માગે છે તો અહીંયા નહીં માગો?
હમ.
એટલે બેન આમાં એવું છે, આપણે અત્યારે લોકતંત્રમાં જીવીએ છીએ એ આપણે માનીએ છીએ.
હમ.
મૂળ અમે કહીએ એમ કરો,
હમ.
સત્ય બોલો માં. તો મને તમે સમજાવો, આપણા હાડકા એટલા હરામના નથી કે મુઠ્ઠી જેવડું પેટ ભરવા હાટું તેને હરામ ખાયાઓના રૂપિયા લઈએ કે એને સલમું ભરીએ. જે છે તે અમે આ સરકાર બરકાર તો છોડો, અમે તો અહીંયા જેને દરબાર ક્ષત્રિયોનું આંદોલન હાલતું હતું ત્યારથી માંડીને જે જે બાહુબલીઓ કહેવાય છે એના વિશે આપણે બોલ્યા કે નથી બોલ્યા? તો તે મારી ન નાખે કોઈને.
હા.
જેની જે વાત હતી કરી, કડવાશથી નહીં, સત્યમેવ જયતે, જે વાત હતી આપણે એને કરી.
હમ.
પણ આ લોકો એમ કે છે તમે ઈ બોલો માં.
હા. હમ.
આપણને જે સમાચાર મળ્યા છે ચારેકોરથી એમ છે સાહેબ તમે કઈ બોલો માં તો ગાય જેવા થઈ જાવ, શરણાગતિ. પણ શેની શરણાગતિ અને શેનું વાત મને કહો. અમે તમને સુઝાવ ના આપીએ તો તો એક કામ કરો, આ મંચ બંધ કરી દો, છાપા બાપા બધું બંધ કરી દો, તમારી દૂરદર્શન જોયા કરીએ, બીજું હું.
હમ.
એટલે આ લોકતંત્ર છે કે આ કટોકટી છે એ તો કઈ સમજાતું નથી. અને તમે કાં ઉડો ભૂપેન્દ્રભાઈ પટેલ જેને અમે પર્સનલી મળ્યા હતા ત્યારે એક આમંત્રણ દેવા ગયા હતા, અમારી ટીવી ચેનલ શરૂ કરવાના હતા એટલે, તો એને તો કીધું કે જગદીશભાઈ તમારા વિડીયો અમારા સુધી વાત પહોંચી પણ છે, મેં કેટલાક જોયા છે, તમારી ભાષામાં ક્યારેક કડવાશ હોય છે, પણ મેં મારા સ્ટાફને એમ કીધું કે ઈ છોડો ભાષાની કડવાશ, પણ કમસે કમ એમાંથી જે બહેતરીન સુઝાવ જે હોય છે જે સરકારના હિતમાં હોય એ કે આપણે એટલું લઈ લ્યો.
હમ હમ. હા.
હવે આટલી જો શાલીનતા આપણા મુખ્યમંત્રી દાખવી શકતા હોય તો સરકારના બાકીના લોકો કેમ નથી દાખવતા, એ પણ એક પ્રશ્ન છે. અને આપણને જયારે કોઈ એમ કે છે કે તમે તંત્રની ટીકા કરો વૈયક્તિક રીતે, એટલે વ્યક્તિગત ઇન્ડિવિજ્યુઅલ નહીં, ઓકે, કોઈ ફરક નહીં, અલબત્તા આપણે ઇન્ડિવિજ્યુઅલ કેન્સલ કર્યું અને તંત્ર કે સરકાર એની આલોચના કરવાની, જ્યારે આલોચના કરવાની હોય ત્યારે આલોચના કરી, એને સારું કર્યું તો સારું કર્યું, એ તમારા ધ્યાનમાં એમ કે કા નથી આવતું.
હમ.
જેમ કે દસ હજાર કરોડ રૂપિયાનું બજેટ એને રાહત પેકેજ બહાર પાડ્યું, એ દિવસે મેં મને ખબર હતી કે એ દસ હજારનું નુકસાન ગયું, મને કૃષિ તજજ્ઞોએ કીધેલું કે દસ હજારનું નુકસાન ગયું છે, એટલે મેં એને કીધું ભાઈ કમસે કમ આ પહેલી વખત એવું તો બન્યું કે જે પ્રજાની માગણી હતી અથવા તો જે ધારણા હતી કે આટલું નુકસાન ગયું છે તો એટલું તો પેકેજ બહાર પાડ્યું, કારણ કે તઈએ એક જ લાઈન આવી હતી દસ હજાર કરોડનું રાહત પેકેજ, બીજું કાંઈ નહીં, જુદડી શરતો લાગુ નથી આવી.
હમ. રાહત પેકેજ.
એટલે મને તાત્કાલિક ટીવી વાળાએ પૂછ્યું બધાએ કે સાહેબ શું કહો છો? મેં કહ્યું સારી વાત છે, જો દસ હજારની માગણી હતી દસ હજાર આપ્યું તો સારી વાત હતી ને મેં બધું સારું કીધું. મેં જનતાની તો ગાળો મેં ખાધી, એટલે કોમેન્ટ્સ કરે ને જગદીશભાઈ વેચાઈ ગયા અને જગદીશભાઈ ભાજપના એજન્ટ છે અને જગદીશભાઈ તો આમ છે ને જગદીશભાઈના શેઠ શેઠ હલવાઈ ગયા એટલે હવે ગાય જેવા થઈ ગયા, બધાએ ધોંસ બોલાવી, બરાબર.
હમ. હા.
ઈ સરકાર ધ્યાનમાં નહીં લે, કારણ કે ઈ ધોંસની મને તો ખબર જ હતી, પણ સારું હતું તો સારું, that's all.
હમ.
એમાં તમારી જે માન્યતા હોય તે.
હમ
આ સરકાર વિરોધ પક્ષ અને મીડિયા એ બંને વચ્ચેનો તફાવત સમજી નથી શકતી.
હમ
વિરોધ પક્ષ એને કહેવાય કે જે તમારી ખામી ખામી જ જુએ, ખૂબી નહીં.
હમ હમ
ખામી જ ઉજાગર કરે, ખૂબી નહીં. મીડિયા મીડિયા શું કરે? ખામી તો ઉજાગર કરે, એનો સુઝાવ પણ આપે,
હા,
એનું નામ મીડિયા. તો અમે જનતા પાસેથી જે કાંઈ વિગતો મળી એનો સુઝાવ આપ્યો સરકારને કે ભાઈ અમારે ખેતરે ખેતરે અત્યારે ખરખરા હાલે છે અને તમે કેવડિયા કોલોનીમાં બાવીસો પચીસો ની આ ડીશ ઝાપટો છો, એ ભૂંડા લાગો છો, એ સારું નથી.
હમ હા,
આમાં ખોટું હોય તો કયો. રાજા અને રાજા અને રંક. હવે રંક તમારી ભૂખે મરતી હોય અને રાજા માલપુવા ખાતા હોય તો ખરાબ ન લાગે? અને મીડિયાએ કેવું નહીં.
લાગે.
પછી મેં સુઝાવે આપ્યો કે ભાઈ ન્યા તમે જે બે ત્રણ હજાર કરોડ રૂપિયાનો ધુમાડો કરો છો, ઈ અહીંયા તમે ખેતરે આવી અને અહીંયા ખેડૂતોના રાહત પેકેજમાં બે કરોડ વધારી દીધા હોત તો. હવે આ સુઝાવ છે કે નહીં?
છે.
બીજું, નરેન્દ્ર મોદી ગુજરાતના પનોતા પુત્ર છે, એમાં તો ના નથી. તો અહીંયા પનોત આપણા ગુજરાતના કિસાનો જગતના તાત મુશ્કેલીમાં હોય અને પોંક મૂકીને રડતા હોય ત્યારે તમે ત્યાં વયા જાઓ એના કરતા મેં એમ કીધું કે એક બે વખત અહીંયા હેલિકોપ્ટર લઈને આવ્યા હોત અને પાંચ ખેતરમાં જઈને ખેડૂતના ખંભે હાથ મૂકીને આટલું કીધું હોત કે ભાઈ કુદરત રૂઠો છે, હું તમારો ભેરું છું, ભેળાય છીએ અને ભેરું છીએ, કુદરત રૂઠ્યો છે, એમાં આપણે કુદરતને તો પહોંચી ન વળીએ, પણ મજા કરો, આપણે બધા એકબીજાની સંગાથે આ જે માઠું વરસ એ કાઢી નાખશું, મૂંઝાતા નહીં, હું બેઠો છું.
હમ હમ હમ
આવું કીધું હોત તો તો ઉપડ્યા ઉપડત નહીં નહીં. તો મીડિયાનું ઈ ધર્મ ખરો કે નહીં કે આ વાતની ઉજાગર કરવી અને સુઝાવ સહિત ઈ એને ગમતું નથી.
હા,
એટલે કે આને કોઈ પણ હિસાબે ખંડણી નાખે. અને આ ખંડણીની ક્યાં કરો, અમારી ઉઘરાણી આવતી નથી, ખંડણીની ક્યાં પત્રકાંડો?
હમ
ખંડણી તો માફિયા ઉઘરાવે. હવે અહીંયા અમારે કાળો કાગડો ઓળખતો નથી, શેની ખંડણી? પણ ટૂંકમાં પછી આ બુદ્ધિપૂર્વકના ખેલ છે બેન, કે તમને આ કેસ એના પછી બીજો, બીજા પછી ત્રીજો, ડીંડક કરી કરીને હો વાતની એક વાત કે તમે બોલો માં ગુજરાતીમાં લ્યો ની, નહીં તો ઠાહી દો. તો ભાઈ જો એવું છે રિધિબેન, કોઈ ખાડો કર્યા વગર ટેકરો થાય નહીં.
હમ હા,
જો દરેક માતા એમ કે એના દીકરાને કે ભાઈ દેશની સરહદને રખોપા કરવા માટે થઈને જો આપણે હોમાઈ જતું અને આખો દેશ હોળી ને દિવાળી ને ટેસડા કરતો હોય તો આપણે નથી જવું ભાઈ, ગોળ્યું જેને જવું છે તમે બધા પાછા આવતા રહ્યો, હાલે કોઈ દી એમ.
એ ખપી જાય છે ને, મારા ને તમારા હાટું જ ખપી જાય છે ને.
હમ.
પ્રાણની આહુતિ, મારે તો કદાચ સમય દેવો પડે કાળ કોટડીમાં, ઓલો તો પ્રાણની આહુતિ દે છે, તો એની જનતાને તો ધન્ય હો કે નહીં?
હા. હમ.
શું કામ દઈ દેવું?
હા.
નહીતર તો કોણ એનું બિચારાનું, એને પાછા પેન્શનના ડખા, એને બાકીના હકના ડખા, સૈનિકોના માજી સૈનિક મંડળ છે એને જો સત્તરસો ને સાઠ પ્રશ્ન છે, આ સરકાર એનો પ્રશ્ન એને નથી સાંભળતા, જેણે દેશ માટે તેને પ્રાણ હોમી દીધા, સમજી લ્યો. તો એની માતા હોય તો કોઈ આજ સુધી તો કોઈ જનતાએ એમ તો નથી કીધું કે દેશ જાય જહન્નમમાં, આપણે ટેસડા કરો, આપણે કઈ કરવાનું થતું નથી હો ભાઈ, સરકાર આપણી વાહે પડી જાય તે આપણને કઈ મળે નહીં, એના કરતા બેટર છે કે આપણે લેર કા નથી કહેતા.
હમ.
એને તો કોઈ એવું ન કીધું, દીકરા હોમી દીધા. એમ તમારી જાણ ખાતર કોઈક મીડિયા, તમારા મારા સહિતના બધા જેટલા મીડિયા જે કઈ કામ કરે જનતા માટે જ કરીએ છીએ. આપણે ધડીકા કોના માટે લઈએ છીએ? આપણને કઈ ખૂટે છે નહીં, બહુ સારામાં સારો પગાર છે, અતિ ઉત્તમ જીવન છે, ખાઈ પીને લેર કરીએ અને ઉલટાના જો સરકારના મંજીરા જ વગાડીએ આગળ તો આમાં અભરે ભરાય એટલું થાય.
નહીં. હા.
પણ આપણે એમ કહીએ છીએ કે ભલા માણસ ઈશ્વરે કંઈક તક આપી છે તો બે સરકારને એક સલાહ આપીએ, એની ખામી વાત કરીએ, એને એમ કહીએ ખામી ખામીને ખૂબીમાં કેમ પલટાવી એ પણ આપણે એને કહીએ છીએ, ખાલી વિરોધ પક્ષ જેવું નહીં.
હા.
હવે એને એવી આશંકા છે અથવા તો એનો એવો આક્ષેપ છે કે આપણે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ કે વિપક્ષ કોઈ પણ એના યા તો પેકેજમાં બોલીએ, એટલે કે પૈસા એના લીધા હોય તો ભાઈ જો પૈસા લીધા હોય તો અરવિંદ કેજરીવાલે સુરેન્દ્રનગરના અહીંયા સુદામડામાં સભા કરી ત્યારે ના તમે ટીવી આપણે જોઈ લ્યો, તમારા સહિતની ચેનલ જોઈ લ્યો, આપણે કીધું હતું કે એક પાવનું પરખાવા વગર તમે ખાલી હિન્દીમાં ગાળ દઈ ગયા, તે ગોપાલ ગુજરાતીમાં દીધો, તમે હિન્દીમાં દીધી, અમને શું ફેર પડ્યો?
હમ. હા.
ભાષા ફેર થયો ખાલી, આનો શું મતલબ?
હમ. હા.
તમારે પૈસા કેમ ના આપ્યા અને તમે આમનામ કોરે કોરા વયા ગયા એટલે તમારી આબરૂ હતી એમાંથી ઓછી થઈ. જો પૈસા ખાધા હોય તો એમ બોલી શકાય?
હમ. હમ.
એટલે હવે એવું છે બેન, સરકારનો એક મુદ્દાનો કાર્યક્રમ છે, અમારી સામે કઈ બોલો માં મંજીરા વગાડો, અમારી ચાલીસા ગાઓ, ભાજપ ચાલીસા, ક્યાંથી મેળ પડે? તો આ આ જનતાનું જે છે, કોઈક હું નહીં તો કોઈક બોલ, કોકે તો બોલવું પડશે, અને નહીં બોલો તો ધૂળ પડી આપણા કહેવાતા પત્રકારિતામાં. તો આ બધું બંધ કરી દો અને માહિતી ખાતાની જે મંડો મંજીરા વગાડવાના, આ પ્રજાને કહી દો કે હવે ભગવાન બચાવે.
બિલકુલ.
આપણને જનતા એમ માને છે કે ભાઈ તમે અમારા વિષય ઉઠાવો છો એટલે બિચારા આપણને થોડીક વધુ માન આપે છે, સામાન્ય નથી આપણી હક કે આપણા નહીં હોવા છતાં આપણને વધુ માન આપે છે.
હા.
તો ઈ એની કઈ કદર કરવી કે હાવ પછી હરામના જ ખાઈ લેવા?
હા.
જનતા તમારી સામે એમ બિચારી અપેક્ષા રાખીને બેઠી હોય કે ભાઈ તમે બોલો કમસે કમ તો અમારે અવાજ સંભળાય ઉપર સુધી, તો આપણી ફરજ છે એટલે બોલીએ.
હા.
આપણે કઈ હીરો થઈ જવું ને સરકારને હવે ધ્રુજાવી નાખવી ને હવે હું આમ, એવું કાંઈ નથી.
હમ.
એલા ભાઈ છે નહીં સરકાર અમારા જેવો તો કોઈ, જો આને પોઝિટિવ લે ને સરકાર, તો અમારા જેવો તો કોઈ એનો માર્ગદર્શક નથી એમ કે તો હાલે, કારણ કે અમે તમને સુઝાવે કહીએ છીએ.
હમ.
અને અમસ્તુ મેં એને જેટલા સુઝાવ અથવા તો મેં જેટલી વાત કરી બેન, તમે એના સાક્ષી ને આખું ગુજરાત સાક્ષી, એ બધું કરવું તો પડ્યું.
હા.
મેં કીધું ગોપાલ ઇટાલિયા લડશે વિસાવદરમાંથી, ગોપાલને ખબર નથી, પૂછી લેવાની છૂટ. એને કહો તમારી દીકરીના હમ ખાઈને કહે, એને ખબર નથી, હજી વાત અંદર ખાને હતી.
હમ.
મને સમાચાર મળ્યા, મેં કીધું ગોપાલ લડશે, લડ્યો કે નહીં? મેં કીધું ગોપાલ જીતશે, જીતો કે નહીં?
હા.
મેં કીધું ભાજપ હારશે, હાર્યું કે નહીં? મેં કીધું કડદા પ્રથા માર્કેટિંગ યાર્ડમાંથી બંધ કરવી પડશે, પરિપત્ર જાહેર કરવો પડ્યો કે નહીં? મેં કીધું દસ હજાર કરોડનું થી હેઠું એકેય બજેટ હાલે એમ નથી, રાહતનું બહુ નુકસાન થયું છે, તમારે જાહેર કરવું પડ્યું કે નહીં?
બિલકુલ.
તો ભલામણ કરવું તો બધું પડે જ છે તમારે, તો ખોટું ક્યાં છે? તો ઉલટાના તમારે તો આભાર માનવો જોઈએ કે જે વાત તમારે કરવી પડી, મેં તમને પંદર દી અગાઉ કહી દીધું કે આવું થાહે,
હમ.
તો સરકારે તો પોઝિટિવ લેવું જોઈએ ને કે આને પંદર દી પહેલા ખબર પડી ગઈ, સારું ભાઈ એના પ્રમાણે વ્યવસ્થા કરી એટલે ઉપાધિ મળી, અંતે કરવું તો પડ્યું તમારે.
હા, પહેલા કરો કે પછી કરો.
બિલકુલ જો મેં કીધું એમ ન થયું હોય, ગોપાલ ચૂંટણી ન લડ્યો હોય, ગોપાલ હારી ગયો હોય, કડદા પ્રથા ક્યાંય હાલતી ન હોય અને મેં ખોટે ખોટે હકાવ્યું હોય સાબિત થાય કે ભાઈ કડદા પ્રથા ક્યાંય છે જ નહીં, આ તો જગદીશભાઈ ખોટે ખોટે ઉપર, તો ઠીક છે. તમે <clears throat> દસ હજાર કરોડનું નુકસાનની મેં વાત કરી ન થયું હોય, બસો પાંચસો કરોડનું નુકસાન થયું હોય અને મેં દસ હજાર કરોડની વાત કરી હોય, તો બધું તમે સમજો કે ભાઈ જગદીશભાઈનો એજન્ડા ભારતીય જનતા પાર્ટીની સરકારને બદનામ કરવાનો છે.
હમ. હમ.
પણ મેં કીધું એ અક્ષરશઃ તમારે કરવું પડે છે, સનાતન સત્ય છે, બધું છે, છતાં તમે શું કહો કે બોલો આમાં, એટલે ભાઈ એવું હાલે તો પત્રકારે કરવાનું હું મને કયો? તમે સૈનિકને કયો લડોમાં, નેતાને કયો બોલોમાં, તમે તમે શિક્ષકને કયો ભણાવોમાં, હું તમે ગાયક કલાકારને કયો ગાવમાં, કથાકારને કયો તમે કથા વાંચોમાં, તો કરવાનું હું એ મને કઈ સમજણ પડે? તો પત્રકાર ન બોલે તો કોણ?
જેમને જેમનો ધર્મ છે એ કરવાનો છે.
એ બહુ કરી આ તો તો પત્રકારે શું કરવાનું એ કઈ સમજણ પડે? તમારી ચાલીસા વાંચવાની કારણ વગરની, અને તમારી જેમ અમે ટીકા કરીએ એ નોંધ લ્યો છો, તો અમે તમારી સરાહના કરીને નોંધ કા નથી લેતા?
હમ.
જો અમે ટીકા જ કરતા હોઈએ તો અમે લોકો વક્ર દ્રષ્ટા ગણાઈએ. બેન આ તો સારું છે રિદ્ધિબેન, અત્યારે આ લોકોએ કદાચ નામે પત્રકારોનું એક નામ હું તમને આપું છું, હસમુખ ગાંધી મુંબઈમાં સમકાલીન છાપું કાઢતા હતા, ઇન્ડિયન એક્સપ્રેસ જૂથનું, એક્સપ્રેસ જૂથનું ગુજરાતીમાં છાપું, જેના ડોક્ટર હરિ દેસાઈ જે અત્યારે બીજા એનું પોતાનું યુટ્યુબર ચલાવે છે ને હરિ દેસાઈ, એ એના પછીના તંત્રી હતા હસમુખ ગાંધી પછીના.
હમ. હમ હમ. હમ. હા, કરી દેશે. હમ.
જો હસમુખ ગાંધીનું જર્નાલિઝમ અત્યારે ચાલતું હોત ને તો મને લાગે આ સરકાર કાંઈ એને ફાંસીએ ચડાવી દેત. એના તો ભાષા, શબ્દો, એની ખતરનાક ટીકા સાંભળીને આ લોકોને ગોળી જ મારી દે.
હમ.
એવું જ અત્યારે દિલીપભાઈ પટેલ, પછી આ મેં તમને ડોક્ટર હરિ દેસાઈ, અરે અશોક વાનખેડે હિન્દીમાં છે, તમે બોલો, તમે ગૂગલમાં સર્ચ કરો ખબર પડે. અમિત શાહ અને નરેન્દ્ર મોદી બેનો ચહેરો એમાં આમાં ડિસ્પ્લેમાં બતાવ્યો છે ને કીધું કે સુબ્રમણ્યમ સ્વામીએ એવા વટાણા વેરી દીધા કે આ બેને ફાંસી થશે, અને ફાંસીના ગાળિયામાં બેના મોઢા બતાવ્યા.
હમ
કાંઈ એને કાં નથી કાંઈ કહેતા
હમ
આનાથી. અચ્છા, હમણાં જ આવી ડિબેટ તમે ગૂગલમાં સર્ચ કરજો, બિહારમાં ચૂંટણી જીતા ઈ વોટ ચોરીના કૌભાંડથી જીતા, એવી ગુજરાતીમાં બધી ડિબેટો છે.
હમ
ગોધરા કાંડ નરેન્દ્ર મોદીએ કરાવ્યું સાજિશ તહત, એવી ગૂગલમાં છે, તમે સર્ચ કરો. આપણી યુટ્યુબ ચેનલ, આપણી એટલે હિન્દીની છે બધી.
હમ
કા એને તમે કા નથી કઈ કહેતા? તો jagdish mehta હું છે તે એટલું બધું તમે એની વાંહે પડી જાઓ. કરોડો લોકો છે એનું કાંઈ નહીં, એક jagdish mehta છે તો એનું ઉપર એને ફરિયાદ તમે કરો, ખંડણીથી માંડીને સરણી સુધીનું તમે થાય તે કરો ભાઈ સાહેબ. મેં તમને કીધું એમ, કોઈ જનેતા એના છોકરાને હવે સૈનિક બનતા અટકાવી દે ને એના જેવી વાત છે. ભવિષ્યમાં કોઈ એમ કે હવે કાંઈ ગોળાયું, આપણે પત્રકારિતા પત્રકારિતા છોડો, એમને ખાઈ પીને મજા કરો, તો એવું હાલતું છે પ્રભુ.
હમ
એટલે ઈ એની એને ખંડણીના જે કાંઈ કેસ કબાડા હજી પતા કરે તો શું બેન, આમાં એમાં એવું છે, તમે એક વખત હેઠે હોવું ને હું હાકડ ભોગવવી. હવે તમે કર્યું જ છે કેસ કબાડા તો કરો ને ફાંસીએ ચડાવો, હું તો કહું. પણ જે સત્ય છે તે છે.
હમ
જો સરકાર આમાંથી પોઝિટિવ લે તો એનાય ભાગ ખુલે એમ છે, એનું હાલે એમ છે. નેગેટિવ લે તો જે કર્યા ભોગવશે, આપણા પાપ હશે તો આપણે ભોગવશું, એના હશે તો એ ભોગવશું.
હા
એમાં આપણે કોઈ આપણે કોઈ ધર્મ કાંટો લઈને બેઠા, પરમાત્મા હોવું જોઈએ છે ને, જનતા જનાર્દન જ પરમાત્મા હોય છે. ઈ કે ખંડણી ખોર છે, હું લાગતો હોય ખંડણી ખોર તો આપણને બધા કોમેન્ટ કરશે કે આ ભાઈ હરામી છે, વાત થાય પૂરી, બીજું હું એમાં ક્યાં ના છે.
હમ
પણ એ તો સાબિત તો થાય કે એમનેમ તમે બોલો તો તમે કઈ બ્રહ્મા વિષ્ણુ મહેશ છો, તમે બોલો એ સાચું થઈ જાય. તમે તો આક્ષેપ કર્યો, આક્ષેપ પુરવાર કરવાનો હોય કે એમનેમ?
હા.
એટલે બેન આવું છે, આ લોકો હવે હાવ છેલ્લી પાયરી આમ આપણે કટોકટીની વિરુદ્ધનો દિવસ ઉજવે છે આ લોકો બુદ્ધિપૂર્વક. તો આ શું છે કટોકટીને બીજું હું તમારે બોલાય નહીં, તમારે વિરુદ્ધમાં બોલાય, એટલે એકે અક્ષર ખોટો નથી છતાંય કે નહીં બોલો માં તો હું કરવાનું એમ મંજીરા હનુમાન ચાલીસા વાંચે થાય ને તમારી ભાજપ ચાલીસા ગાય તો થાય. તો આ મીડિયા મીડિયાનો આ ખોટે ખોટું આપણે પત્રકાર થઈને નીકળવાનું શું મતલબ છે મને કયો.
હમ
એટલે આ બધી પરિસ્થિતિ છે, કાંઈ વાંધો નથી. આપણે હરામ બરોબર આપણને કાંઈ ચિંતા હોય, તમને ફાવે એમ કરો, સરકાર તમારી છે, તમારી પાસે સામ દામ દંડ ભેદ બધું જ તમારી પાસે છે, અમારી પાસે કાંઈ નથી, કેવળ ઈશ્વર, સત્ય અને જનતા જનાર્દન.
હમ
એ બધા ઈ અદાલત છે, મોટી અદાલત તો ઈ જ છે ને.
બિલકુલ.
આ બધું તો છોડો, પ્રપંચમાં તો તમે સદામ હુસેનની ઠાહી દીધો ને ફાંસી ચડાવ્યો કે ન ચડાવ્યો?
હા.
પ્રપંચ જ કરવો છે ને, શું કરી લ્યો તો એમાં તો શું ભાઈ, તો બીજું શું હવે એમાં કઈ મરી જવાય છે? આ કેટલા લાખો કરોડો લોકોએ આહુતિ આપી દીધી ત્યારે આપણને આઝાદી મળી કે ન મળી? તો એ મરી ગયા એનું શું?
હા.
હાલો, એમનેમ કઈ થોડું થાય, કોઈ કે તો કઈક ભોગવવું પડે, એમનેમ તો થતું નથી. કોઈક અમારો વારો આવી ગયો એમ માની લ્યો, તો હું તો ભાગશાળી સમજુ મારી જાતને.
હમ.
આ મને લેશ માત્ર એમાં સંકોચ, ગભરાહટ, ફલાણું કુછ નહીં હે. મને ભારતીય જનતા પાર્ટીના બેન તમે વિચાર કરો, આનાથી મોટું પ્રમાણે બીજું કયું હોય? આજે સવારે ઉઠો ત્યારથી અત્યાર સુધીમાં ભારતીય જનતા પાર્ટીના જ અનેક નેતા નેતી બધા બહેનો ભાઈઓના ફોન આવ્યા કે સાહેબ આ લોકો છેલ્લી પાયરીએ છે, તમને અમે ઓળખીએ ત્રીસ પાંત્રીસ વર્ષથી, હવે આ તો ગજબ, અમારા લાયક કઈ કામ હોય તો કહેજો. લ્યો હાલો, હવે આનાથી બીજું હું મને કયો? નહીં તો ન કે ઓહો તમારું આ રૂપ મેં હવે હમણાં જોયું હો, તમે ખંડણી કરજો એ અમને ખબર નથી, હવે ખ્યાલ આવ્યો. તો તો ન કહે કે સાહેબ જોયું ને આવ્યું ને તમારું કૌભાંડ બાયણે, તો તો કે ને હિત શત્રુઓની જવા દો.
કે હમ.
એ તો સાહેબ દુનિયામાં બધાને પ્રેમ કરી શકાતો નથી, કેટલાક તો તમારા શત્રુ પણ હોય, બરાબર. મહાત્મા ગાંધીને ગોળી કોણે મારી? આપણા એ અંગ્રેજોએ નથી મારી.
હા.
<laughs> ઉતરવાનું હતું મહાત્મા ગાંધીના જીવનમાં કે ભાઈ આ માણસે શું કર્યું, એને બદલે ઉતર્યું કોણ? ત્રણ ગોળી. બીજું ગાંધીજીના હૃદયમાં કોઈ ઉતર્યું જ નહીં, ત્રણ ગોળી ઉતરી, અહિંસા, પ્રેમ અને કરુણા મારીને હોય ગઈ.
ત્રણ
ગાંધી તો હજી જીવે છે. આ રૂપિયાની નોટ છે એમાં ગાંધી છાપ છે, કા નહેરુ છાપ નથી, કા ફલાણા છાપ નથી, ગાંધી છાપ જ છે. તો વિચાર કઈ મરે નહીં. આપણે આપણી કમ્પેર, જો કોઈ એવું આ સાંભળવા વાળા એવું ના માને કે હું મારી જાતને કમ્પેર કરું છું, હું ખાલી તુલના કરું છું, એટલે કે હું ખાલી એક પ્રસંગ ટાંકું છું કે જો એ લોકોએ પણ આવું દુઃખ સહન કર્યું, હજારો સૈનિકો કુરબાન થયા, લાખો પત્નીઓએ એના ધણી ખોયા, લાખો જનતાએ એના પુત્ર ખોયા, ત્યારે આઝાદી મળી.
વિચાર.
એને તો અફસોસ નથી, તો ગૌરવથી કે છે કે ભલે મારો દીકરો ખપી ગયો પણ આઝાદી તો મળી. તો આપણે એના ફળ ચાખીએ છીએ. એમ અત્યારે આપણા ભાગમાં થોડુંક આવ્યું છે કે ભાઈ આપણે સાચું ખેડૂતોના નાગરિકોના હિતમાં બોલીએ. હવે તો થોડુંક સહન કરવું પડે બેન, હવે એ તો છૂટકા જ નહીં, તો કરી લેવાનું, ક્યાં ફરક પડતા.
હમ.
એટલે મને તો જનતાની અદાલત જે દિવસે દોષિત ઠેરવે ને તે દિવસે એમ લાગે કે હવે આમાં જીવવું અઘરું. બાકી આ બધું તો તમે જાણો છો, પ્રપંચ દુનિયાભરના કરી લ્યો ભાઈ, તમારી પાસે જે છે એ પ્રમાણે. એટલે આવું છે બેન, હરી ઈચ્છા બળવાન.
બિલકુલ જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર બેન.
Jagdish Mehta જે વાત કરી અને એમના ઉપર જે કેસ થયો છે એમને જે સ્પષ્ટતા કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.